મોરબી મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ખડકાયેલા દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. વન રોડ વન વીક અંતર્ગત જાહેર રોડ પર અને પાર્કિંગની જગ્યા પર ખડકાયેલી રેકડીઓ, ઓટલાઓ અને અલગ અલગ છાપરાઓ દૂર કરવામાં આવી રહ્યા છે. અગાઉ Vavdi road, Sanala road, railway station road પર આ પ્રકારની કામગીરી કરવામાં આવ્યા બાદ આજે મહાનગરપાલિકાની ટીમ સામા આવેલા મહારાણા પ્રતાપ સર્કલથી ત્રાજપર ચોકડી સુધી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની ટીમ દ્વારા આ જગ્યાઓ પર જેસીબી ફેરવવામાં આવ્યું હતું, તેમજ જે વેપારીઓ દ્વારા રેકડીઓ અને અલગ અલગ પ્રકારના દબાણો રાખ્યા હતા તેને પણ દૂર કરવામાં આવ્યા હતા.
મહાનગરપાલિકા બન્યા પછી વન વીક વન રોડ અંતર્ગત શહેરના જે મુખ્ય અઠ્યાવીસ કિલોમીટરના રસ્તા છે એ તમામ પર આયોજન કરીને દબાણ દૂર કરવાનું એક પ્લાનિંગ કરવામાં આવેલું હતું. પંદર જાન્યુઆરીથી આ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. પંદર અને બાવીસ તારીખે બે રોડના પર જે દબાણો હતા એ દૂર કરવામાં આવેલા છે. ઓગણત્રીસ તારીખે મહારાણા પ્રતાપ સર્કલથી ત્રાજપર ચોકડી સુધીનો વિસ્તાર લીધેલો છે. અગાઉ જે જાહેર કરેલું હતું એ પ્રમાણે અમે ગઈકાલે આ રોડ પરના તમામ વેપારીઓ તથા જે લોકોએ દબાણ કરેલું હોય એ લોકોને સૂચના આપેલી હતી કે સ્વૈચ્છિક રીતે દબાણ હટાવી લે. આ રોડ ઉપર ત્રીસ જેટલા જે લારી ગલ્લાના દબાણો હતા એ સ્વૈચ્છિક રીતે હટાવી દેવામાં આવેલા હતા અને આજે મહાનગરપાલિકાની પૂરી ટીમ પોલીસ બંદોબસ્ત સાથે બાકી જે દબાણો રહી ગયેલા છે એ દબાણ દૂર કરી રહી છે. અને ભવિષ્યની અંદર પણ અમારું જે પ્લાનિંગ છે એ પ્રમાણે શહેરના તમામ જે ચોવીસ રસ્તા અઠ્યાવીસ કિલોમીટરના છે તમામ પર દબાણ દૂર કરવામાં આવશે.